નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
જ્યોતિ મહિલા મંડળ દ્વારા ગાંધીનગર શહેરના તમામ મહિલા મંડળ આમંત્રિત કરી મહિલા માટે હલ્દી, કંકુ અને વિવિધ સ્પર્ધાનું સફળ આયોજન કર્યું હતું, જેમાં સાતસોથી વધુ મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આશીર્વચન પરમ પૂજ્ય કૈલાસ દીદી, મુખ્ય સંચાલિતા બ્રહ્માકુમારી કેન્દ્ર અઠ્ઠાવીસ, મુખ્ય મહેમાન ડોક્ટર તેજલ દલાલ, તેજ આઈ સેન્ટર, ગણેશ ઉત્સવ સમિતિ પ્રમુખ નિશિત વ્યાસ, નીરુબેન નાયક અને ઈશાની જોશી વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભજન સ્પર્ધામાં પ્રથમ ક્રમે શિવરંજની ગ્રુપ, બીજા ક્રમે અરવિંદ કેન્દ્ર ગ્રુપ, બીજા ક્રમે બ્રહ્મ સમાજ ગ્રુપ, ચોથા ક્રમે બ્રહ્મા મંડળ, પાંચમા ક્રમે સાસુ વહુ ગ્રુપ વિજેતા રહ્યા હતા. મોદક સ્પર્ધામાં પ્રથમ ક્રમે સુકન્યા ઠક્કર, બીજા ક્રમે જાગૃતિબેન પરીખ અને ત્રીજા ક્રમે માનતી ગણાત. આરતી સ્પર્ધામાં પ્રથમ ક્રમે સ્વીટી પ્રજાપતિ, બીજા ક્રમે ઉષાબેન પટેલ, ત્રીજા ક્રમે નર્મદાબેન પટેલ. ફૂલદાની શણગારમાં પ્રથમ ક્રમે ઋત્વી સુથાર, બીજા ક્રમે પિનાકીની સુથાર, ત્રીજા ક્રમે નર્મદાબેન પટેલ. જ્યારે શ્રીફળ શણગારમાં પ્રથમ ક્રમે કલ્પના મકવાણા, બીજા ક્રમે નર્મદાબેન પટેલ, ત્રીજા ક્રમે રીટાબેન પટેલ વિજેતા રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં સંસ્થાના પ્રમુખ ડોક્ટર ચેતના અરુણ બુચે સ્વાગત પ્રવચન કરી બહેનોની કલાને બિરદાવી હતી. બ્રહ્માકુમારી કૈલાસ દીદીએ આશીર્વાદ વચન પાઠવી અને તમામ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપી હતી. તેજલબેન દલાલે બહેનોમાં પડેલી સુસુપ્ત શક્તિઓને ઉજાગર કરી અને બહાર લાવવાની શિખામણ આપી હતી. નિશિતભાઈ વ્યાસે બહેનો તેમના રોજબરોજના વ્યસ્ત સમયમાંથી સમય કાઢી અને આવી પ્રવૃત્તિઓમાં ભાગ લે છે અને દાદાના આશીર્વાદ મેળવે છે તે કાબિલેદાદ છે. આ સાથે જ સમગ્ર કાર્યક્રમમાં નિર્ણાયક તરીકે શર્મિષ્ઠાબેન દવે, આરતી ભટ્ટ, મમતા પાઠક, ઉર્વશી જોશી, જૈમિની ભટ્ટ, પૂર્વી વ્યાસ, વીણાબેન વોરા, ચક્ષુષા વોરા, તૃષા વ્યાસ, પરમજીત કૌર છાબડા અમૂલ્ય સેવાઓ પૂરી પાડી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે કિન્નરી દવે, જ્યોતિબેન ઠક્કર, પૂજાબેન પેશવાની, કોકિલાબેન નાયક, રમીલાબેન મિસ્ત્રી, પ્રવીણાબેન ગામિત, સાબેરાબેન દેસાઈ, મિતુલ જોશી, વૈભવ જાનીનું અનન્ય યોગદાન રહ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ડોક્ટર વંદના મેવાડાએ કર્યું હતું અને હર્ષાબા ધાધલે આભાર વિધિ કરી હતી. ચામુંડા મિત્ર મંડળ પેથાપુરના રાજસ્થાની ભાઈઓ દ્વારા રામદેવપીર મહારાજનો ભવ્ય ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં ભજન સંધ્યા, ભોજન પ્રસાદી અને એકવીસ ફૂટના નેજા સાથે ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયેલું હતું. દર વર્ષે ચાલતી આ નેજાની પરંપરા આ વર્ષે પણ ઉજવવામાં આવી. બધા ભાવિ ભક્તોએ ઉત્સવ અને ઉમંગ સાથે આ ઉત્સવને માણ્યો હતો. સેક્ટર પાંચ સિનિયર સિટીઝન સેવા મંડળ દ્વારા સેક્ટર પાંચ સિનિયર સિટીઝન હોલ ખાતે સેક્ટર પાંચના એબીસીના વરિષ્ઠ સિનિયર સિટીઝનોએ સમૂહમાં સત્યનારાયણ ભગવાનની કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કથાના યજમાન તરીકે વરિષ્ઠ સિનિયર સિટીઝન લલિતભાઈ દવે તથા પી એન અધ્યારુએ કથામાં બેસી પૂજા અર્ચના કરી હતી.
કથાકાર તરીકે આદરણીય પરમ પૂજ્ય કાનજીભાઈ શાસ્ત્રીએ સુંદર કથાની પૂજા અર્ચના ના કરાવી કથાનું વાંચન કરી સિનિયર સિટીઝનોને વિસ્તારથી સંભળાવી હતી. સેક્ટર પાંચના મોટી સંખ્યામાં સિનિયર સિટીઝન ભાઈઓ તથા બહેનો તેમજ વસાહતીઓએ સત્યનારાયણ ભગવાનની કથાના દર્શનનો લાભ લીધો હતો. સેક્ટર પાંચ સિનિયર સિટીઝન સેવા મંડળના પ્રમુખ કેશરીસિંહ બિહોલાની આગેવાની તથા માર્ગદર્શન હેઠળ સિનિયર સિટીઝનોએ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. સદરહુ ધાર્મિક કાર્યક્રમમાં સેક્ટર પાંચ વસાહત મંડળના પ્રમુખ આર જી દવે, વરિષ્ઠ સિનિયર સિટીઝનો મૂળસિંહ ચાવડા, ઘનશ્યામસિંહ ગોલ, જગદીશભાઈ પટેલ, જશવંતસિંહ રાઠોડ, પીવી જેઠવા, પ્રોફેસર નટુભાઈ પટેલ, પ્રવીણસિંહ સિસોદિયા, જયેશભાઈ ધૂ, સુરેન્દ્રસિંહ વાઘેલા, કાનજીભાઈ દેસાઈ, માધવલાલ ચૌધરી, મંગળદાસ પટેલ, મહિલા મંડળના સિનિયર સિટીઝન સભ્યો જાગૃતિબેન દવે, નીરુબેન નાયક, હંસાબેન શુકલ, બીનાબેન ભટ્ટ, અરુણાબેન, હેતલબેન દેસાઈ, સવિતાબેન ગોલ વગેરે મોટી સંખ્યામાં હાજર રહી ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. સત્યનારાયણ કથાનું સફળ આયોજન કરવા માટે સિનિયર સિટીઝનો જગદીશભાઈ પટેલ, જશવંતસિંહ રાઠોડ, જયેશભાઈ ધૂ, ઓમપ્રકાશ પંચાલે ભારે જહેમત ઉઠાવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.